હવે ક્યાં જોવા જવાના ખબર છે?
ક્યાં?
તારા મામાના ગામ ગૈર ગામ.
મારા મામા. ઓય બાપા, ઓય. Hello guys, very good morning. તો આવી ગયો છું ફરી વાર એક નવો વ્લોગ લઈને અને ભાઈ મસ્ત એવા રેડી થઈ ગયા છીએ આજે. રામભાઈને શોભા મસ્ત રેડી કરે છે, કારણ કે શ્રીમંત છે તો ત્યાં જવાનું છે અમારે. શોભા પણ મસ્ત રેડી થઈ ગઈ છે, બધાને હાઈ કરી દે. તો હવે અમે નીકળીએ છીએ અને ત્યાં જઈને બતાવું શું શું વિધિ આવે છે, શું શું હોય છે શ્રીમંતમાં. જોડાઈ રહેજો મારી સાથે અને ખૂબ મજા કરાવીશ બ્લોગમાં. રામભાઈને બોલવું છે, જો તો કેવું જોવે છે. હાય રામભાઈ, કાચ કચ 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 તલે જાવું છે? હે બાના શ્રીમતમાં જવું છે તલે? હા ભાઈ, આજે શું છે એમાં ભાઈ સવારમાં વહેલો ઉઠાડ્યો છે એટલે રામભાઈની મજા નથી, બહુ રોવે છે. જોવો છો, હવે તો ઓટોમેટિક ઊંધો થવા માંડ્યો છે. તેડવી એટલે એકદમ પાછો કમ્પ્લીટ થઈ જાય. <laughs> જોવો છો તમે. <laughs>
છમ છમ વડલાને ઊંચા ડુંગરા આડે રે ઓલા.
तरा मिठास नखरे वाली कुठे निघाली घालून साडी लाल गुलाबी पागल करते तुझे.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ફાર્મ પર અને જઈએ છીએ અંદર. રામભાઈ જોવો છો રમે છે શોભા સાથે. આ કંઈક વિધિ શરૂ થઈ ગઈ છે. ચાંદલાથી તો રામભાઈને સખત નફરત છે, જોવો છો, બહુ રોવે છે. તો ભાઈ આવું કંઈક હોય છે. એ નહીં પકડી, પકડશે, પકડી લે સ્લીપર. એ એ એ મોઢામાં લ્યો ડાયરેક્ટ. હાલો હાલો રામભાઈ, બસ બસ, જાઓ જાઓ. તો ભાઈ અત્યારે કંઈક આવી કંઈક વિધિ હાલી રહી છે અહીંયા.
ભાઈ
જો રામભાઈ ને બધા ભાઈ રમે છે, રામભાઈને રમાડે છે બધા ફઈ ને બધા.
પરિવારનો જો કહેતા હોય સીધામાં સીધો નહીં લો.
હું એમ એમ એટલો બધો ડાયો છું એમ જોઈમાં
હા, એક નંબર હોશિયાર ડાયો બધી રીતે. લોકો જે વિચારે તે
એમ. હા, લોકોને તો હું વિચારવાનું હોય ભાઈ, ખાલી લોકો આપણે લોકો ઉપર થોડા જીવીએ છીએ, આપણે આપણી ઉપર જીવીએ.
એ તો બરાબર છે.
હા,
ને પછી ગોળો તારે ખવડાવવાનો છે, આપણે બોલી કરી હતી.
રાજુલા જ આવી ત્યારે ને ઓકે, પાકું ખવડાવી દે, પણ પહેલા તમારે, કારણ કે ઓલા આગળની તિથિના જમા છે એ કોણ ખવડાવશે ભાઈ?
હા હા, બસ જો પાછી વાત એક જ છે.
એક નથી, 8 છે.
એ તું પછી રોંગ કાઢે.
એ કંઈક કરીશું.
કાંઈક કરવું નથી, ફાઇનલ જ અહીંયા. પછી તું વખત તમે આ પાડી હતી તારું
એમ નો હાલે ને.
હાવજ જોવા જવું છે.
હે, હાવજ જોવા, હાવજ જોવા, હાવજ જોવા જવાનું કાકા?
હાવજ હાવજ જો આપણે આમ જો હાવજ ક્યાં જોવા જવાના ખબર છે?
ક્યાં?
તારા મામાના ગામ ગૈર ગામમાં.
મારા મામા ન્યા નથી હવે, બધા આ બાજુ આવી ગયા.
આ બાજુ તો આ બાજુ એ તો નીમાના મામાના ગામમાં.
આપણે આગરિયામાં છે જે છે, વીજપડીમાં છે, તો ન્યા જાઓ.
હા, અડધે સુધી તો આપણે વૈયા ગયા હતા, મોટા કર્યા તો વૈયા ગયા હતા.
તો કે ત્યાંથી આમ થોડા જાય.
વીજ આપણે એટલે એક સેકન્ડ
એ કઈક ગોઠવજો. હાલો, હું હાલે મેહુલભાઈ, મજા ને?
બરાબર.
હે ના ના.
ભાઈ હવે લઈ લો. તારા હું જોવે છે એ
કિશનભાઈ, હા કિશનભાઈ હાઈ કહી દ્યો. નથી આવતા ભાઈ.
ભાઈ લાવી લે.
આ ટાઈપની કંઈક વિધિઓ હોય છે,
કાનજીને મિલન કુમારને બધા લેવા જ પડે ને.
બધા કુમારોને લેવાના છે, તો લઈ લેવી. હાલો, કોઈ નુરો હમાય લેજો ભાભી પાસે.
એ બધા આપણા કોહિનૂરો કહેવાય.
હું વાર છે એટલે બોલો નહીં કઈક. મોટા ભાઈ પાકીટ ખોયલું છે હવે. બધાને 500 500 તો જોવે ને, બધાને 500 500 આપી દ્યો.
ગાઈઝ, આજે નયનભાઈ ફૂલ મસ્તી કરાવવાના છે શ્રીમંતમાં. આવશે કે નહીં?
હા લે બોલ લે. કઈ નહીં, હાલો આપે છે મોટા બા, નિરાત રાખો. હા એ તોય ચીટિંગ કરી, હો હો પૂરા કર્યા.
પછી આમ જો બેટા, નીચે બેસી જા. આમ પૈસા લઈને બતાવજો ને, આવી ગયા.
હવે મેહુલભાઈ નો વારો છે. આવી ભાઈ કંઈક વિધિ હોય છે.
આવડો શેડો હરખો કરો.
અરે પણ આખું ઓ મેહુલ, આખી આખી તાળી આવું જ હતું. લે લે પીજા મેહુલ.
મેહુલ મોટો છે કે નાનો?
એ અમારે બધું હાલે, બોન્ડિંગ જ એવું રહ્યું કે નહીં અમારા ભાઈઓ વચ્ચે.
કેમ બાવલી કઈ નવીન લાગે હે?
બહુ જ. દક્ષા કાકી આમ ન રાખવું ભાઈ.
તો ભાઈ અત્યારે કંઈક આવી કંઈક વિધિ હોય છે, આપણો વારો આવશે. આ માર્દિક આમ હોળીની જેમ પેલા કર લાલ સોળ આખો કર ની, આખો આખો કર, આખો.
આખા હાથ કરો ભાઈ, હું ધોઈ દઈ.
ખોટા તો પેટા જ કરશે.
બસ.
એટલે આ તો ધીમે હાર્દિક.
મારો ભાઈ ફરી જવું જોઈએ.
હા, હાર્દિક કાચો પડે કેમ કિશન? કિશન જોઈ છે કેવું જોરથી મારશો હવે તું? હે કિશન? અરે પણ
ઈ કાંઈ નહીં કે હું એને સંભાળી લે.
ચાલો ચાલો.
હાલો હાલો લે કિશન, આ તો યાર આમ થોડું હોય કે કિશન? હાલ લે લે. હા હા ઓય બાપા. હવે ભાઈ ગૌતમભાઈ નો વારો આવી ગયો છે. હવે તો સેટા સેટી બોલે હે કેતા. આવું ને આવું આવું ખમો તો કરી વિનીત પતે એટલે. અરે ગૌતમ અહીંયા આવી તો. હાલે હાલે, આમને પરફેક્ટ પકડી રાખ. અરે અરે ઉભા રહો, હું આવું છે લે, હોજવાડી દઉં. પતી ગયું કે? હવે ભાઈ આપણો વારો આવી ગયો છે. કેમ થાય ભાભી આમ ખાઈ નાખવી છે ફટાફડી?
નયનભાઈ
હા એટલે જ ને. હાલો તમે પેલા મારજો એટલે મને ખબર પડે કેમ મારું મારે. હાલો.
વાહ.
ઓય બાપા, ઓય બાપા.
લે આલે બાવલીને તો ધીમે માર્યું. એ એ એ ઓ
ભોલાના હાટાનું હતું.
આ ભોલાના આટાનું તો બાકી રહી ગયું. હું આવું કે પાછો? હે
આ તો રામના મમ્મી છે કે?
સો ભાઈ એમના
જોવા દે તો. અવાજ ન આવ્યો કઈ.
તો ભાઈ મોહળમાંથી જો એટલો બધો નાસ્તો આવી ગયો છે. મેહુલભાઈ ઝપટ બોલાવે એટલી વાર. હાર્દિકને ફોન કરતો.
હા, એનો જ ફોન આવ્યો તો લે.
કઈ રીતનું છે મેહુલ?
એટલે પણ એક પેંડો તો જોઈ, દોઢ બે પેંડા તો જોઈ થઈ રહ્યા છે.
આમ તો જોઈ.
ઈ જો ગાય જાય, પેંડો જાય જો. જો કઈ બાજુ
હા હા
ક્યાં છો તમે? હજી આવ્યા નહીં એલા. તો પછી શું કર્યું તમે?
આ મેહુલ ઓછું ખા.
હા, તમને બોલાવે છે.
હાલ નહીં ગતા નાસ્તો ને કરવા જાઓ ભાઈ. હાલો હાલો. અરે સ્પીડ લ્યો, સ્પીડ થી ખાઈ લે. હું નહીં. મને નહીં. હા, એ આખું જોઈ નહીં તો
બસ બસ,
એટલું આખું આમ દઈ દે ની, આખો પેંડો ખવડાય.
ઓલી પેંડો ગોતે ખાવા.
બાવલી એના ભાભીના હાથનો ખાવાનો હોય, તારા હાથનો ના. એને તોય એને એમ કે બે મળે ને એમ. હાલો હાલો. તો અત્યારે મસ્ત એવો રામ નાહી લીધો છે અને અત્યારે તો લગભગ નવડાવ્યો છે એટલે સુઈ જ જશે. અને ભાઈ અહીંયા એસી પણ છે એટલે વાંધો નથી, ગરમી બરમી નહીં થશે. ત્યાં તો ભાઈ બહુ એટલે બહુ તાપ લાગતો હતો ને રડવા માંડ્યો હતો, એટલે પછી વિચાર્યું કે ત્યાં જઈને થોડી વાર સુવડાવી દઈએ. જો જો હા, અહીંયા જો મસ્ત રમવા માંડ્યો છે. ઈશાનભાઈ પણ ઊભા છે. તો ગાઈઝ આવી ગયો છું અત્યારે ગાડી પાસે, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, તો આપણે કેબલ કાઢી લઈએ. પાવર બેંક તો છે જ, એટલે ભાઈ આવી બધી વસ્તુઓ હારે રાખવી પડે, કારણ કે બ્લોગિંગમાં બહુ ચાર્જિંગ ખાય. ગાડી તો અહીંયા મસ્ત પાર્ક કરી દીધી છે. તો ગાઈઝ હવે બધું આવી ગયું છે, ખીર, ચોખા, મીઠાઈ, રસ, આવી બધી કંઈક આઈટમો છે બધી.
જોજો તમે, અહીંયા કુલરને એ બધી વ્યવસ્થા થાય છે, મહેમાનોને ગરમી ના થાય એટલા માટે. બાકી આવી રીતના કંઈક ડોમવાળી વ્યવસ્થા છે. તો ગાઈઝ મહેમાન આવી ગયા છે, હવે ધીમે ધીમે બધા જમી લઈએ, પછી મસ્ત નવરા થઈને મળું પાછા તમને. તો ભાઈ અહીંયા ગોવણીઓને જમાડે છે અને અહીંયા બધે મહેમાનો બેઠા છે જમવા માટે. ગોવણીઓ જમી લઈ પછી આપણે પણ બેસી જઈએ. તો ભાઈ હવે ડીશ બીશ લઈ લીધી છે, હવે ઘરના ઘરના જ બાકી રહ્યા છે. અમે બૈરાઓ બૈરાઓ બધા જમી લીધા છે, અમે પણ જમી લઈએ અને પછી મળીએ પાછા. અને અનિલ બાપુ તો ગાઈઝ એકદમ મસ્ત કામકાજ બધું પતાવીને હવે હું અને શોભા નીકળી ગયા છીએ ઘરે જવા માટે, કારણ કે ભાઈ રામભાઈ સૂઈ ગયા હતા અને ત્યાં ગરમી પણ એટલી પડતી હતી ને કે શું વાત કરું તમને.
ઓકે.
તો અમે વિચાર્યું કે ભાઈ હવે અમે નીકળી જઈએ અને કામ પણ ઓલમોસ્ટ બધું ખતમ થઈ ગયું હતું. અને ભાઈ મસ્ત એવો પ્રસંગ ગયો, ખૂબ જ મજા આવી બધા સાથે અને તમને પણ બતાવ્યું. તમને પણ મારો વ્લોગ કેવો લાગ્યો મને જરીક કોમેન્ટ કરીને જણાવજો. તો આપણા વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આવી રીતના આપણા મસ્ત મસ્ત વ્લોગ આવતા રહેશે. જો મારી ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા, અને સાથે સાથે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કંઈક કહેવું હોય કે કંઈક પૂછવું હોય તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો બધાને મારા જય શ્રી રામ.